ભુજ શહેરના ગણેશનગર ખાતે રહેતા હરિભાઈ વજાભાઈ રબારી B S Fની ટ્રેનિંગ પૂર્ણ કરીને પરત આવતા કચ્છનું નામ કર્યું રોશન. ભુજ શહેરના ગણેશનગર સ્થિત વસવાટ કરતા હરિભાઈ વજાભાઈ રબારી દેશ સેવા કાજે નાનપણથી જ મનોબળ દ્રઢ કરીને ફોર્સમાં જોઈનિંગ થવાનું વિચારી લીધું હતું અને દેશ દાજને લઈને આજે હરિભાઈ બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે B S Fની તાલીમ પૂર્ણ કરીને માદરે વતન પરત ફરતા પરિવાર, સમાજ સહિત સમગ્ર કચ્છ અને ગુજરાતમાં બહોળું મિત્ર વર્તુળ ધરાવતા હરિભાઈને દેશની તન, મન અને ધનથી સેવા કરવા માટે શુભેચ્છાઓ મળી રહી છે. ત્યારે યુવાનોને પણ દેશ કાજે સારા કાર્યો કરવા માટે ફોર્સમાં જોડાવાનો સંદેશ આપ્યો હતો. આ બાબતે હરિભાઈએ વાત કરતા જણાવ્યું હતું કે,
મારું નામ છે રબારી હરિભાઈ વજાભાઈ. હું ગણેશનગર ભુજનો વતની છું અને હાલ હું B S Fની બેઝિક ટ્રેનિંગ પૂર્ણ કરી છે. અને B S Fમાં લાગવાથી પહેલાં અમારું એક ડ્રીમ હતું કે અમે કોઈક દેશના માટે કંઈક એવું કરીએ જેનાથી અમારું અને અમારું પરિવારનું અને અમારા દેશનું નામ રોશન થાય અને અમારા સમાજનું નામ રોશન થાય. એના માટે અમે મહેનત કરી. મહેનત કરીને અમારું બસ ભગવાન માતાજીની કૃપાથી અને વડીલોના આશીર્વાદથી અમને આ જોબ લાગી. આ જોબમાં અમે આજે બેઝિક ટ્રેનિંગ પૂર્ણ કરી છે અને અહીંયા આવ્યામાં અમને અમારો પરિવારનો, અમારા દોસ્તારનો, અમારા બધા સમાજજનોનો અને અમારા સમાજના આગેવાનોનો અમને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. આગળ જતાં પણ ખૂબ સપોર્ટ મળશે. અત્યારે પણ ખૂબ સપોર્ટ મળ્યો છે અને અત્યારે પરત વતની થઈને અમને બહુ ખૂબ જ અનુભવ, સુખની લાગણી અનુભવાય છે કે અમને આવીને અમારો મીઠો આવકાર મળ્યો. અમને અમે ખૂબ જ સારી એવી લાગણી અનુભવું છું કે અમારા ગામજનોએ, અમારા મિત્રોએ, અમારા પરિવારજનોએ અને અમારા સમાજના આગેવાનોએ અમારો આવીને મીઠો એવો આવકારો લીધો. આનંદ થાય છે કે અમારે આટલો બધો સપોર્ટ મળ્યો અને પ્લસમાં અમે અહીંયા આવ્યા અને અમને આવો મીઠો આવકારો મળ્યો. એના માટે હું એવું કહેવા માંગીશ કે એ લોકો કડી મહેનત કરે, જે કે તે ગેરપ્રવૃત્તિ કરે છે એને લીધે એની જગ્યાએ સારી પ્રવૃત્તિ કરે, ભણવામાં ધ્યાન દે અને એનો પોતાનો, પોતાના પરિવારનો અને પોતાના સમાજનું નામ આગળ રોશન વધે અને ખાસ કરીને પોતાના દેશનું નામ આગળ વધારે એવા માટે અમે અપીલ પણ કરીએ છીએ.
પરિવારના સદસ્યોની ખુશીનો પાર ન રહેતા ગદગદિત સ્વરોમાં હરિભાઈના પિતા તેજાભાઈએ પણ દેશ માટે કંઈક કરીને ખૂબ જ નામના મેળવે તે ઉદ્દેશ્ય સાથે જણાવ્યું હતું કે,
માતાજી, ભાઈઓ બહેનો, આજે મારો છોકરો છે, આર્મીમાં પાસ થયો છે. એને ઓછી ખુશી છે, એકદમ બહુ આનંદ, પરિવાર સાથે બહુ આનંદમાં આનંદનો માહોલ.
મારું નામ હરિભાઈ મંગલભાઈ રબારી, ગણેશનગર રહેવાનું.
હરિભાઈ, આપણે જે નવયુવાન આર્મીમાં બીએસએફમાં જોડાયા છે, શું કહેશો?
આજે જે આજ આપણા હરિભાઈ વજાભાઈ રબારી જે આજ એ લોકોની ટ્રેનિંગ પૂરી કરી અને જે ઘરે પરત વળ્યા છે, એના માટે કરીને આખું ગામ, આખી સમાજ બહુ ગૌરવ અનુભવે છે. આજે અમને પોતાને એમ થાય છે કે અમારો ભાઈ બીએસએફમાં જોડાણો. આજે અમારે પોતાને એમ થાય છે કે અમારા સમાજનો ભાઈ બીએસએફમાં જોડાણો. એનાથી અમને બહુ એટલે બહુ અમને સારી એવી લાગણી અનુભવે છે અને અમને એવું થાય છે કે અમને ગૌરવ થાય છે એમ એને અમે એને સ્વાગતમાં અમને ગૌરવ થતો હતો કે અમારો ભાઈ આવ્યો છે બીએસએફમાંથી, અમે એને અમે સન્માન કરીને એને શાલથી સન્માન કર્યો કે વિશેષ જે પણ કર્યું, અમને ગૌરવ થાય છે. અમે બધા યુવાનોને એવું કહેવા માંગીએ છીએ કે આવી જ રીતના બધા સરકારી તૈયારી પ્લસ જે બીએસએફ આર્મી જેનામાં પણ તૈયારીઓ કરે છે એ બહુ સારી કરે છે અને એનામાં આખી સમાજના આગેવાનો, સમાજના યુવા સંગઠનો બધા એ લોકોના સપોર્ટમાં છે અને સારા એવા કામો કરતા રહે અને આવી રીતના જે દેશ માટે સેવા કરે છે, દેશ માટે જે જેને પ્રેમ છે એના ઉપર અમને બહુ ગૌરવ થાય છે. એટલે આજે અમે એવું કહેવા માંગીએ છીએ કે જે પણ આજે અમારા બીએસએફના યુવાન આવ્યા છે એના ઉપર આખું ગામ અને યુવા સંગઠન આખું બહુ ગૌરવ કરે છે ભાઈ.
દેશ અને સમાજને આગળ આવવા ગેરકાર્યો બંધ કરીને અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા સંદેશ આપતા હરિભાઈએ યુવાનોને પોતાનું સ્વપ્ન સાકાર કરવા મહેનત કરવા અને આગળ આવવા વાત કરી હતી. ભુજના મધ્યમ પરિવારમાંથી આવતા હરિભાઈનું સપના ફળીભૂત થતાં તેમની મહેનત અને ખંત સાથે બીએસએફમાં રહીને સમાજ, કચ્છ સહિત દેશનું નામ રોશન કરશે તેવી ભાવના વ્યક્ત કરી હતી. સ્ટોરી બાય બિમલ માંકડ, પ્રતીક જોશી સાથે જયેન્દ્રસિંહ રાણા, લોકજ્વાલા ન્યૂઝ, ભુજ, કચ્છ.